જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, શું તમારા ભીંડામાં પણ ફુલ્લીનો પ્રોબ્લેમ છે અને એ કંટ્રોલ થતી નથી? તો આ વીડિયો પહેલાંથી છેલ્લા સુધી જોજો. જે આપણે ફુલ્લીનો પ્રોબ્લેમ કેમ આવે ને એને કેવી રીતના કંટ્રોલ કરી શકાય એના વિશે વાત કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સુનિલ ગામિત અને તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફુલ્લીનો પ્રોબ્લેમ એ ખેડૂતો માટે ઘણું નુકસાન પહોંચાડે છે અને આપણે એને નિયંત્રણ કરવા માટે સૌથી પહેલાં તો શું કરીએ અને એ કેમ આવે? તો મિત્રો, ફુલ્લીનો પ્રોબ્લેમ અચાનક વાતાવરણ બદલવાથી વાદળોને ધુમ્મસ આવી જાય ત્યારે વધારે કરીને આવતો હોય છે. કેમ કે ધુમ્મસ આવે ને એના અંદર આપણે ખેતરની અંદર ભેજ વધારે હોય અને પાણી આપી દઈએ તો એને વધારે પડતું પાણી થઈ જાય, એટલે એના કારણે ફૂલી આવી જતી હોય છે. તો સૌથી પહેલાં આપણે ત્યારે જમીનમાં ભેજ માપમાં મેન્ટેન કરવું પડે અને ફૂલી આવી જ ગઈ હોય તો ત્યારે આપણે થોડું પાણી ખેંચીને આપવું. થોડું આપણે એને કંટ્રોલ કરવા સ્ટેપ્ટો પ્લસ કોઈ પણ નોર્મલ ફૂગનાશકનો સ્પ્રે કરી દેવો સૌથી પહેલાં. પછી એના પછી એક દિવસ કે 2 દિવસ પછી કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવો. આટલું કરવાથી 80થી 90% નિયંત્રણ થઈ જાય છે. મિત્રો, આ તો કંટ્રોલ કરવાની વાત છે, સુધારો નહીં થાય. હા, કેમ કે ધુમ્મસ આવે તો જો જે ફૂલ ખીલલા હોય ને એની અંદર બી ફૂલી આવી જતી હોય, તો એ જ્યાં સુધી ફૂલ ખીલે નહીં અને પેલું ભીંડો આવી નહીં જાય ત્યાં સુધી એ ફૂલીવાળો જ રહે. તો આપણે ધુમ્મસ આવે ત્યારે પાણી ખેંચી દેવું, એનાથી આપણે ફૂલીનું કંટ્રોલ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવું લાગ્યું? જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.